ચાલુ કરવાનું ટેકનોલોજી વાળું કામ છે. સાફથી ચાલુ ન થાય, હું તમને દેખાડું કઈ રીતના ચાલુ થઈ જઈએ. જો આપણે ચાની એક રકાબી ભરી લીધી. ભાઈઓ, કેમ છો તમે બધા? મજામાં છો? અને અમારા દેશી ગુજરાતી મારા જે ઉઘડ ફુદડના વ્લોગમાં તમારું સ્વાગત છે. અને આપણે આવી ગયા છીએ ક્યાં? વાડીએ પાણી વારવા. જોવા પાણી પાણી વારવા આવી ગયા, જીરામાં પાણી વારવા. અને વારી નાખ્યું થોડુંક પાણી, થોડુંક તો નહીં, ઘણું બાકી બાકી વારવાનું પાણી જોવા પાવાનું છે. અને આવી ગયું આપણું પાણી. આજ નસીબની વાત કરીએ તો આજ છે નસીબ મારા બહુ સારા, કેમ કે 1 વાગ્યાની લાઇટ આવી ગઈ, ઝટકો માર્યો નથી, મને નક્કી ન કે વહી જાય હોતા. હાલો પૈ દેવી થોડુંક પાણી, જોવા હે પાણી. હાલો વાળ દેવી થોડુંક. ભાઈ લાઇટ વહી ગઈ ને આપણે આવી ગયા પાછા વાળીએ, એમ કે થોડાક ભૂખ્યા થઈ ગયા હતા એટલે પેટની પૂજા કરવા આવી ગયા. કેમ કે આમાં બનાવશું ઘરે જઈને ચા, ચા બા પીને પાછો ડેડકો ચાલુ કરીને પાછા વ્યા જઈશું પાણી વારવા. તો અત્યારે જઈ પાછા ચા પીવા. ચલો વળી જો મારું દીકરું મારું હેલું જાય છે સામે. એ મારા કાકાનો છોકરો અને બે બોન દીદી. એટલે હે ને અમે જઈ ચા પીવા. ચલો. કરે હે સનુભાઈ, શું કરે? ગાડી બનાવશ લાકડાની? હાઈક તો હાઈક તો. અરે કાળી બેન, કાળી બેન, કાળી પૂપ પૂપ કરતી લાગે હે. લાઈટ આવી ગઈ એટલે આ ડેટકો ચાલુ થઈ ગયો. એ લાઈટ આવી ગઈ ને ઓટોમેટિક ડેટકો થઈ ગયો ચાલુ. એને ઘડીક બંધ કરવો જોઈશે. ટાટર ચાલુ થઈ ગયું. આ બધું ટેકનોલોજી વાળું છે, બંધ કરી દઈએ આપણે અને ચા પીને પછી ચાલુ કરવાનું. લઈ કાળી, શું કરે તું? સનુભાઈ ની ગાડી ઉપડી હવે. સનુભાઈ પુપ્પુ હોરણ તો માર સના, એક હોરણ માર તો સના. ગાડી જો લાકડાની. હલો, એ જાય છે એના ઘરે, હું જાઉં હું ઘરે. ચલો જવાનું સા પીવા. ખડું ખડું જો વરિયાલી ખડું. ચલો ભાઈ, આપણો ચૂલો હળગી ગયો. જો ચૂલો હળગાઈ નાખ્યો ચૂલો. અહીંયા મૂકવું જશે ઠીકરું. હા, ઠીકરું ક્યાં ગયું હતું? હા, રીસ ચડી ગયું ઠીકરું. આજે ચૂલો મોટો પડે, ઠીકરું મૂકી દીધું. સડાઈ દીધી તપેલી. પેલા નાખી દીધી દૂધ. દૂધ બધું નેડ દીધું. એને હે ઘડીક ગરમ થવા દઈએ એટલે હેને થોડુંક મલાઈ બલાઈ બધું મિક્સ થઈ જાય. પછી આપણું દૂધ ગરમ થઈ ગયું, થોડું નાખી દઉં પાણી. દૂધ ગરમ થઈ ગયું, થોડું નાખી દઉં પાણી. થોડું નાખી દીધું પાણી. હાલો, પાછું ઘડીક ઉકળવા દેવી. ભાઈ, આપણું ચા અને દૂધ ગરમ થઈ ગયું, થોડીક નાખી દેવી. એટલે દૂધ ને પાણી ગરમ થઈ ગયું, નાખી દેવી થોડીક ચા. ઉકળવા દેવી પાછો ઘડીક. હવે પછી ચા, દૂધ ને પાણી નાખી દીધું. નાખવાનું છે શું છે? આદુ છે, એલચી ને જાયફળ નાખી દેવી. ચલો, હેઠું ન હોય જાય. હલો, ઘડીક ઘડીક ખાને આપણે ઉકાળવા દઈએ એટલે થઈ જાય આપણે રગડી રોખી ચા નકરા દૂધની. થોડુંક પાણી નાખ્યું કેવા પૂરતું. મોરસ લઈ લીધે, નાખી દઈએ મોરસ. હવે ઘડીક ઉકાળવા દેવી એટલે થઈ જાય આપણી રગડી રોખી ચા કમ્પ્લીટ. બની હે ને? આ વાડીમાં બીજી કઈ મજા આવે કે ન, બાકી ચા અને દૂધ મફતમાં મજાદાર રાખે. ભાઈ, આપણી ચા બની થઈ ગઈ, હવે કમ્પ્લીટ. હું ઉકાળી લેવી, એટલે ઉતારી લેવી હેઠી. ચલો, બની ગઈ, હું ભરી લેવી અડાળી. જો, આપણે ચાની એક રકાબી ભરી લીધી. હાલો, તમારે પણ પીવી હોય તો ચા. હાલો, અમે પી નાખ્યું, એક નંબર બની ચા. ભાઈ, આપણે કલાક ઉપર વાટ જોઈ અને અત્યારે લાઇટ આવી ગઈ છે. લાઇટ મારા દીકરાની એવી કંદડે છે ને, એની વાત જ આવે છે. આ શેતર આવી ગઈ છે અને આવી જ આવી છે. હવે ડેટકો ચાલુ કરવા, ડેટકો ચાલુ કરવાનું ટેકનોલોજી વાળું કામ છે. સાપથી ચાલુ ન થાય. હું તમને દેખાડું કઈ રીતના ચાલુ થઈ જઈએ. આ નીચે જો આ લાકડું ભરાઈ અને આ લાકડું ભરાઈને અધેર કરી નાખવાનું, એટલે થઈ ગયો ચાલુ. અને ભાંગલો ફ્યુઝ છે, આની અંદર ભરાઈ દેવાનો, એટલે ને કાંઈ હલ્લે બલ્લે થઈ ગયો આપણો ડેટકો ચાલુ. અને હવે જવાનું પાણી વાળું, તો ચલો લાગી જાય. થોડુંક મોઢું ધોઈ નાખ્યું. આ જો મોટરનું પાણી જાય છે અહીંથી. જો અહીંયા કણ નીકળે મોટરનું પાણી. હાલો, મોઢું ધોઈ નાખ્યું, જો પાણી નીકળે. ભાઈ, આપણે અહીંયા ખાંધો છૂટી ગયો તો એ ખાંધો કરવા પાછા વી ગયા હતા. ખાંધો ફરથી કર્યો. જો અહીંયા કણે સુસ્કારા મારે. અને ખાંધો કરી નાખ્યો, પાછા જઈ પાણી વાળો. આ ધક્કા ધક્કી હે ને એકલી વહમી પડે ને જરા ખામ થાટો ને પાછું ચાલુ કરવા જવાનું, બંધ કરવા જવાનું, બંધ કરવાનું, ચાલુ કરવાનું. જ્યાં લગી હરખું રાગે સડે નહીં ત્યાં લગી ધક્કા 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 ધક્કી મને થકવાડી દે. જાય આપણે પાછા. ચલો ચલો, પાણી વાળો. ભાઈ, આપણે હે વાડી આવી ગયા પાણી વારવા. અને આ જો ચાલુ થઈ ગયું છે પાણી.
હું તમને અમારું જીરું દેખાડું, જરા કોમેન્ટમાં બતાવજો અમારું જીરું કેવું છે ભાઈ. તમે હરખો એકાદો છોડવો દેખાડો, એમાં રોગ બોગ કાંઈક હોય તો કીજો. છોડો છે, રોગ હોય તો જરાક કોમેન્ટમાં બતાવી દીજો. આમાં કાંઈ મને કંઈ ખબર પડતી નથી, મારા ફાધર સાહેબને ખબર પડે. એ મને ફોન કરીને કાલે પૂછતા હતા કે દવા સાઈડ પર જીરું કેવું છે, કે મને એમાં ન ખબર પડે, કે તમે પાણી વાળવાની ખબર પડે જો. એટલે આપણે વાળ્યા રાખ્યું પાણી. હલો, અને આપણે બ્લોગ પૂરો કરીએ, એમ કે આ બહુ લાંબુ થઈ ગયું છે ઘણું, ખબર નહીં ક્યારનો સવારનો કટકા કટકા ઝીણા ઝીણા ભેગા કરીને ઉતારું હું. અને એટલે આપણે બ્લોગ પૂરો કરીએ અને મળીએ એક નવો વ્લોગ સાથે. જય માતાજી. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. જય માતાજી, આવજો, મળીએ નવા વ્લોગમાં.